રાધનપુર તાલુકાના પોરાણા ગામમાં રાવળવાસમાં રસ્તાના પ્રશ્ને લોકો હેરાન પરેશાન થઈ ગયા. ધારાસભ્ય અને તાલુકા પંચાયતના પ્રમુખ સામે અનેક પ્રકારના સવાલો ઉઠ્યા. જગદીશ પંચાલનો એક વિસ્તૃત અહેવાલ. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના પોરાણા ગામ ખાતે આવેલ રાવળવાસમાંથી પસાર થતો રોડ અત્યંત ખરાબ અને બિસ્માર હાલતમાં હોવાના કારણે સ્થાનિક રહીશો અને ગામ લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. તાલુકા પંચાયત કચેરીને ધારાસભ્ય આ બાબતની રજૂઆત કરવા છતાં કોઈપણ પ્રકારનો નિકાલ લાવવામાં આવ્યો નથી. ખાસ કરીને ધારાસભ્યની કામગીરી અને તાલુકા પંચાયતના પદાધિકારીની કામગીરી સામે અનેક પ્રકારના સવાલો જોવા મળ્યા છે. સામાન્ય વરસાદની અંદર કાદવ કીચડ થઈ જતા સ્થાનિક લોકોની હાલાકી ચરમસીમાએ પહોંચી છે. લોકો બેહાલ બન્યા છે. તાલુકા પંચાયતના પ્રમુખ અને ધારાસભ્યો આ વાતનું ધ્યાન લઈ તાત્કાલિક અસરથી આ કામ પૂર્ણ કરે તેવી માંગ ઉઠવા પામી છે. ખાસ કરીને નવીન રોડ બનાવી ઊંચો રોડ બનાવવામાં આવે તો આ કાયમી પ્રશ્ન હલ થાય છે હલ થાય એમ છે તેમ લોકો કહી રહ્યા છે. રાવળવાસના લોકોની માગણી ઉઠવા પામી છે. આના કારણે રોગચાળો ફેલાવાની શક્યતાઓ પણ જોવા મળી છે. તાત્કાલિક ધોરણે આરોગ્ય વિભાગ, પંચાયત વિભાગ, ધારાસભ્ય આ પ્રશ્ન ઉકેલે તેવી AAMTAK NEWS સાથેની વાતચીતમાં અંબારામ રાવળે માહિતી આપતા જણાવ્યું હતું.
મારું નામ છે રાવળ અંબારામભાઈ મણાભાઈ. આ રસ્તો આખા ગામનો રાહદારી રસ્તો છે અને સાધનોને માણસોની ખૂબ અવર જવર હોવાથી રોડ તૂટી ગયો છે સતત ત્રણ વર્ષથી, અને અત્યારે કીચડ ને ગારોનું ખૂબ આખા ગામનું પાણી અડે છે, એટલે લોકો ત્રાહીમામ પોકારી ગયા છે. હવે શું કરવું? વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ કાન દેતું નહીં. સરપંચને વારંવાર કીધું, સરપંચે કીધું, સરપંચ વારંવાર રજૂઆત કરી તાલુકામાં, પણ આજ સુધી એ લોકો તાલુકાવાળા ખુદ લવિંગજી આવ્યા તો એ લોકો કે કરીશું, ખાલી એટલું બોલીને જતા રહ્યા છે. સાઈડ ઉપર આ રસ્તો પણ જોવા નથી આવ્યા. અમે કીધું તું, બે વખત રજૂઆત કરી પણ એ આવ્યા નથી. અહીં ખુદ લવિંગજી નહીં આવ્યા.
શું
બોલો, ગામમાં આવ્યા હતા છતાં રસ્તો જોવા નથી આવ્યા.
શું માંગ છે તમારી? માંગ શું છે તમારી?
મારું નામ?
માંગ શું છે તમારી?
રસ્તાની રસ્તો માંગ માંગ.
રાયાબેન.
શું તકલીફ પડે છે?
આ રસ્તાની
કેટલા સમયથી છે?
બે ત્રણ વર્ષથી સી રીતે અમારે હારા ભલું હોય, ગમે વરહાળ હોય તો કેવી તકલીફ છે. આ રોડ જોવે અમારે. હાજા મોદું હોય, વહેલા મોડું સાધન સી રીતે આવે? સી રીતના બાઇક લઈને નહેરે, કોઈ રિક્ષા લઈને સી રીત નહેરે? રસ્તો તો જોવો.
દવાખાનાનું બોલો.
હા,
દવાખાનાનું.
શું?